આગળ વાત કરીએ તો mahesana ખાતે spg દ્વારા વધુ એક ખોટા લગ્નનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ભોગ બનનાર દીકરી spg ઓફિસે આવી મીડિયા સમક્ષ માહિતી આપી હતી. લગ્ન પહેલા જ યુવકે છેતરીને ખોટી રીતે લગ્ન કર્યા હોવાનો આરોપ લગાવ્યો. ફરવાના બહાને લઈ જઈને કેફે પીણું પીવડાવી ખોટી સહી કરાવી લીધી હતી. યુવક આખો દિવસ નશામાં રહેતા હોવાનો પણ યુવતીએ આરોપ લગાવ્યો. લગ્ન થઈ ગયા હોવાનું કહીને યુવતીને પોતે મરી જવાની ધમકી આપતો હતો. યુવતીએ લગ્નની તારીખે પોતે ઘરે હોવાનો ખુલાસો કર્યો, ત્યારે યુવતી દ્વારા યુવકની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
મારા જોડે મારા 22-23 મેરેજ હતા નવેમ્બરમાં. અમારે ઘરે આવવાનું હતું. એ દિવસે મને બોલાવી અને મને લઈ ગયો ને મને ત્યાં લઈ કે આપણે હમણાં થોડી વારમાં આવીએ એમ કરીને. તો પછી મને કંઈ પીવડાવ્યું અને એના પછી મને સહી કરાવી, પણ મને ખબર નથી કે મને શેમાં સહી કરાવી એને એમ. અને સહી કરાવીને પછી એમ કે હવે તો લગ્ન થઈ ગયા છે એમ કે આપણા. તો થોડા દિવસ પછી જ્યારે મેરેજ સર્ટી બનીને આવ્યું લગભગ અઠવાડિયામાં, ત્યારે એમાં જે 16 તારીખની ડેટ મેન્શન કરી હતી એ ડેટે તો હું મારા ઘરે હતી. તો મેં કીધું કે આ તારીખે હું મારા ઘરે હતી. તો એમ કે હવે તો લગ્ન થઈ ગયા છે, સંતોષી માતાનું મંદિર, અને તને કોઈ બી પૂછે તો તારે એ જ કહેવાનું કે હવે તારા લગ્ન થઈ ગયા. તો મેં કીધું ના, મારા તો મેરેજ છે, મારે જવાનું. તો એને કીધું હવે તારા લગ્ન તો ત્યાં કોણ તારી જોડે લગ્ન કરશે એમ કે, હવે તો એમ કે બધાને ખબર પડી ગઈ એમ કે, ને હવે જો એમ કે તું મને એને ધમકી જ આપી હતી પહેલાથી જ કે જો તું નહીં આવે તો હું તારા ગામ આવી જઈશ, 50 માણસો લઈને આવી જઈશ ગાડી ભરીને, અને તારા લગ્ન નહીં થવા દઉં એમ કે, અને જો તું જતી રહીશ ને તો મારી લાશ તારા ઘરે આવશે. 2 મહિના જેવું રહી. 2 મહિનામાં મને એટલે પહેલા મને એમ કીધું હતું કે હું મારું જે બી બધું વ્યસન છે હું બધું મૂકી દઈશ એમ, મને એ રીતે કીધું હતું. તો મને તો પહેલાથી જ નફરત હતી આ બધી વસ્તુથી, તો મને એમ કીધું હતું. પણ એ તો એના પછી તો એનું ચાલુ ને ચાલુ જ હતું. નશો તો કરીને જ આવતો હતો. એ નશામાં આવે એટલે પેલું મગજ પર ચડેલું હોય એટલે ગાળો બોલે, મારપીટ કરે, એની મમ્મીને મારે, મારા પર હાથ ઉપાડે. અને હું જે દિવસે ઘરેથી નીકળી એના આગલા દિવસે જ એને એની મમ્મી જોડે બી ઝઘડો કર્યો, એની મમ્મી પર હાથ ઉપાડ્યો, મારા પર હાથ ઉપાડ્યો, મને કે જા તું જતી રહે તારા ઘરે એમ કે, મને એમ કહીને એ ઘરેથી નીકળી ગયો. અને પછી મને ખબર પડી કે આ જગ્યાએ મારું જીવન આખી જિંદગી નીકળે તેમ નથી. એટલે પછી મેં વિચાર્યું કે હવે હું ગમે તેમ મને જે પહેલો મોકો મળશે એ રીતે હું અહીંથી નીકળી જઈશ અને મારા મમ્મી પપ્પા જોડે પહોંચી જઈશ. એટલે બીજા દિવસે મને જેમ સમય મળ્યો અને એ રીતે હું મારા રીતે મારા ઘરે આવવા માટે નીકળી ગઈ.
મારી દીકરી જોડે ભગાડીને લઈ ગયો, એને મારઝૂડ રોજે કરતો હતો, દારૂ પીને આવતો હતો. બેબીએ ફોન કરીને કીધું કે મમ્મી, મારા જોડે આવું થાય છે એમ. પછી એના ઘરેથી ભાગીને આવી ગઈ.
આપની દીકરી જ્યારે પહેલી વખત એ છોકરા જોડે ભાગી ગઈ છે ત્યારે તમારા ગામમાં, સમાજમાં કઈ રીતના?
અમારા ગામમાં સમાજમાં એમ કીધું હતું કે હવે ભાગી ગઈ તો એ તમને સમાજથી બહાર મૂકી દેવાના, એને પાછી કોઈ દિવસ બોલાવવાની નહીં. આવું કર્યું, અમારી આબરૂ ગઈ. એટલે સમાજવાળાએ અમને ના પાડી દીધી કે હવે તમારે દીકરીને બોલાવવાની નહીં, તમારી જોડે કંઈ સંબંધ નહીં રાખવાનો.
તો આપ શું માંગણી કરી રહ્યા છો?
હું એ માંગણી કરું છું કે આ છોકરાને સજા કરો, એને આવી રીતે અમારા લગ્ન અટકાયા.
કે ફરીથી spg દ્વારા જે ખોટી રીતે લગ્ન કરવામાં આવે છે ગુજરાતની અલગ અલગ જ્ઞાતિની દીકરીઓ જોડે, એનો પર્દાફાશ ફરીથી spg કરી રહ્યું છે. કારણ કે ગઈકાલે અમારા spg ઉપર આ દીકરીના મમ્મી પપ્પાનો ફોન આવ્યો હતો કે ભાઈ, અમારી દીકરી જોડે પણ ચીટિંગ થયું છે, લાલજીભાઈ તમને મળવા માંગીએ છીએ. તો આજે સવારે આવ્યા, બધું જાણ્યા પછી અમે દીકરીની વેદના અને માતાની વેદના સાંભળી, એ ઉપરથી લાગી રહ્યું છે કે ખરેખર દીકરીને લગ્ન હતા, એ લગ્નના થોડા દિવસ પહેલા આવો ફરવા જઈએ એમ કરીને ગાડીમાં બેસાડી કંઈક પૈ દઈ અને ખોટી સહીઓ કરાવી અને લગ્ન કરવામાં આવે છે. જે લગ્નની તારીખ બતાવવામાં આવે, દર્શાવવામાં આવી છે, એ લગ્નની તારીખે દીકરીને એવું કહેવું છે કે હું ઘરે હતી. તો તમે સમજો કે જ્યારથી આ એક મહિનાથી spg અને મીડિયાના મિત્રો દ્વારા જે આખા ગુજરાતની અંદર પર્દાફાશ કરવામાં આવે છે જે ખોટા લગ્નનો, તો અમે જાણવા મળ્યું છે કે આવી કેટલી ગુજરાતની દીકરીઓ હશે દરેક જ્ઞાતિની કે જેમને આ રીતે ચીટિંગ કરીને લગ્ન કરવામાં આવે છે. લગ્ન કર્યા પછી બબે મહિના સુધી ગાંધી રાખવામાં આવે છે, એને યાતના આપવામાં આવે છે, એમને મારઝૂડ કરવામાં આવે છે, એમને એવું કહેવામાં આવે છે કે તમારા જે વીડિયો અમારા સાથેના છે એ બધા વીડિયો વાયરલ કરીશું, તારા ભાઈને મારીશું અને તારા જે લગ્ન છે એ લગ્ન પણ અટકાવીશું અને 50-100 માણસનું ટોળું લઈને આવીશું. તો હું આ મીડિયા દ્વારા ગુજરાતના તમામ ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું, યુવા દીકરીઓને કહેવા માંગુ છું કે આવી ઘટના તમારા જીવનમાં કંઈ બનતી હોય તો તમે SPGના અમારા કોઈ પણ નજીકના SPGના આગેવાનો સંપર્ક કરજો. હું ગેરંટી મારું છું, કોઈ પણ દીકરીને કંઈ પણ તકલીફ હશે spg તમારી સાથે છે.